શ્રાવણ મહિનામાં ભગવાન શિવની પૂજા કર્યા પછી આ ભૂલ ક્યારેય ન કરવી જોઈએ, નહીતર તે પૂજાનું ફળ તમને ક્યારેય નહીં મળે. કહેવાય છે કે મહાદેવ જલ્દી જ પ્રસન્ન થઈ જાય છે અને મહાદેવ જલ્દી જ ગુસ્સે પણ થઈ જાય છે. શિવ પૂજામાં શિવલિંગ ઉપર જળ ચડાવવાનું ખૂબ જ મહત્વ છે, પણ આપણે ઘણીવાર ઘરેથી પાણીનો લોટો ભરીને શિવ મંદિરે જઈએ છીએ, પરંતુ તેને ખાલી પાછો લાવીએ છીએ. આ એકદમ ખોટું કહેવાય છે. પાછા ફરતી વખતે લોટામાં થોડું પાણી, અક્ષત અને ફૂલ રાખો અને પછી ઘરે લઈને આવો. અને મંદિરેથી ઘરે આવ્યા પછી તરત જ હાથ પગ ન ધોવા જોઈએ, કેમ કે મંદિર એક પવિત્ર સ્થાન છે, ત્યાં સકારાત્મક ઉર્જાનો વાસ હોય છે. અને પૂજામાં વાપરેલી કોઈ પણ વસ્તુ ગમે ત્યાં ન ફેંકવી જોઈએ, તેને પવિત્ર જગ્યાએ અથવા તો વૃક્ષની નીચે જ મૂકવી જોઈએ. અને મંદિરમાંથી પાછા ફરતી વખતે ઘંટડી ક્યારેય ન વગાડવી જોઈએ. અને કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ન ભૂલતા. હર હર મહાદેવ.